હાલને મારી ભેગો, મારી રિક્ષા બંધ પડી છે.
ક્યાં?
એ ન્યારામાં.
બંધ પડી ગઈ છે?
હા.
હજાર રૂપિયા થાય હો ભાઈ, તો આવું.
હા, હાલ વાંધો નહીં, શરૂ કરી દે ને પાછો.
હા હા.
હાલ.
આ શેઠ, હું જાવ ને.
હા હા, જવાય જ ને, એમાં પાંચસો મારે ને પાંચસો તારા.
ઉભો રે ભાઈ, ઉભો રે. આ શેઠ, આના પકડા વગર કેમ ચાલુ કરશો?
લેતો જા, લેતો જા.
ભાઈ, ઝટ કરને હવે.
શાંતિ રાખને ભાઈ, હવે જોઈ દઉં હું હવે. એલા, ઉપડતી નથી.
આવડતું નતું તો આવ્યો શું કામ યાર? તો હું બીજા કારીગરને લેતા આવત ને. મને તારી ઉપર વિશ્વાસ હતો તો હું તને લઈને આવ્યો. હવે એમ કે આવડતું હવે હાલતું નથી.
અરે ભાઈ, હજાર રૂપિયા સવાલ હતો, આ તો બધું ચાલુ થઈ જાય ને મારે મારા શેઠ નું બેનું રોજ છૂટી જાય ભાઈ. હવે હાલ, હવે માર ધક્કો.
આવા નવા આવડે નહીં, સડી જાય ગેરેજ નું કામ આવડે. એ કેટલા હવે ભાઈ, તું ધક્કો માર, હવે હું થાકી ગયો ભાઈ.
લદિયા ભાઈ, ગુજરાત ગેસ, એટલે ગેસ પુરાવી લે, એમાં ખબર પડે. ચાલુ રાખે બંધ યાર તારી રિક્ષા.
કેટલા ઈ તારી વાત મારો ભાઈ સાચી હો. ગેસ પુરાવીને જોઈ લઈ શરૂ થાય કે નહીં. હાલ કેટલા શરૂ થઈ ગઈ. ગેસ નો જ વાંધો હતો, બીજો કઈ વાંધો જ નતો.
ભાઈ, તો હજાર રૂપિયા તો દે.
હજાર હવે તને હે ને દેવાના? ગેસ નો વાંધો હતો, તે થોડી ચાલુ કરી છે. ગેસ પુરાયો એટલે શરૂ થઈ ગઈ.
આ ભાઈ, મને તો લેતો જા ભાઈ.
હવે મારે તારું કઈ કામ નથી, બીજી રિક્ષામાં આવજે.
ઉભો રે, ઉભો રે ભાઈ, મારે ડિસમિસ તો લઈ લેવ યાર, આઈ જાહે.